જિલ્લાના નાગરિકોને કાનૂની સહાય માટે એક પાંચ એક ડબલ જીરો નવો હેલ્પલાઇન નંબર જાહેર કરાયો.
કચ્છ જિલ્લાના નાગરિકોને કોઈપણ પ્રકારની કાનૂની સહાય જોઈતી હોય કે તે માટેનું કોઈપણ માર્ગદર્શન જોઈતું હોય તો આ માટે કચ્છ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા એક નવો હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે અને આ નંબર છે પંદર હજાર એકસો. નંબર ફરીવાર નોંધી લેશો, એક પાંચ એક શૂન્ય શૂન્ય. આ નંબર પર કોઈ પણ વ્યક્તિ જ્યારે ફોન કરશે ત્યારે તેઓને કાનૂની કાર્યવાહી અંગેનું માર્ગદર્શન મળી રહેશે અને આ ફોન રિસીવ કરનાર વકીલ જ હશે અને આ વકીલ દ્વારા નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારે આ વિશે અમારી સાથે વધુ વાતચીત કરી રહ્યા છે કચ્છ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના અધ્યક્ષ. આવો સાંભળીએ તેમને.
અ, રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હીના નિર્દેશ અનુસાર અ, અત્રે કચ્છ જિલ્લાની તમામ તમામે તમામ તાલુકાઓમાં અને શ- શહેરોમાં અ, એક બેનર લગાવવામાં આવે છે. એ બેનર પંદર જીરો સો ઉપર હોય છે. અ, એમાં એવું હોય છે કે કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે કોઈપણ મુદ્દે કાનૂની સહાય કે સલાહની જરૂરત પડે તો એ એક પંદર જીરો પંદરસો છ સો ઉપર અ, ફોન કરી શકે અને એ ફોન અમારા ત્યાંથી અ, તાલીમ પામેલા મીડિયેટર વકીલો અથવા એલએડીસીમાં કા જે ફરજ બજાવે છે તે વકીલો એ ફોન રિસીવ કરે અને પક્ષકારની જે તકરાર હોય, એને જે સહાયની જરૂરત હોય એ સહાય અને સલાહ એને પૂરી પાડે. અ, જે પંદરસો સોનો જે બેનર લગાવવાનો મુખ્ય હેતુ એ છે કે જે જાહેર જનતા છે એને કા- કાયદાને લગતી જે પણ જરૂરિયાત હોય, એને સમજ મેળવવી હોય તે લોકો અથવા એ- તેઓને કાનૂની સહાય કે સલાહની જરૂરત પડે તો એ લોકો એ નંબર ઉપર કો- કોલ કરે અને એમનો પ્રશ્ન જણાવે તો એમાંથી એને શું સોલ્યુશન મળી રહે તે લગત એમને સલાહ મળે.